એક તરફ ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત, પારદર્શક વહીવટની સરકાર વાતો કરી રહી છે અને બીજી તરફ વિરોધ પક્ષના નેતાઓ દ્વારા સરકારના વહીવટી તંત્ર સામે ગંભીર આરોપ કરવામાં આવી રહ્યા છે. અવારનવાર કૌભાંડો અને ભ્રષ્ટાચારની બુમરાળ ઉઠી રહી છે, ત્યારે ફરી એકવાર આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava દ્વારા Dahood માં એકસો બે કરોડ રૂપિયાનું કૌભાંડ છે તે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે થયું હોવાનો આરોપ કર્યો છે અને આ ઘટનાએ ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. Chaitar Vasava દ્વારા શું આરોપ લગાવવામાં આવ્યો છે, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivannews માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava હાલ સરકાર સામે મોરચો ખોલીને બેઠા છે. એક બાદ એક જે જિલ્લાઓમાં તે ભ્રષ્ટાચારના આરોપો લગાવી રહ્યા છે, કૌભાંડો ઉજાગર કરી રહ્યા છે. તેના કારણે અને થોડાક સમય અગાઉ જે વન કર્મચારીઓનો માર મારવાનો આરોપ તેમના ઉપર લાગ્યો હતો ને તે મામલે તેમના ઉપર ફરિયાદ થઈ, તેમને જેલમાં જવાનો વારો આવ્યો ને ત્યારબાદથી તે આદિવાસી વિસ્તારોમાં એક લોકપ્રિય ચહેરા તરીકે પણ ઉભરી આવ્યા છે. ત્યારે ન માત્ર Narmada કે Dediyapada, ભરૂચ, Dahood, Chhotaudaipur જિલ્લામાં પણ તેઓ ઠેર ઠેર જઈ રહ્યા છે અને ભ્રષ્ટાચાર ઉજાગર કરતા જોવા મળી રહ્યા છે અને ફરી એકવાર સરકારને કઠેડામાં ઊભા રાખતા પણ નજરે પડી રહ્યા છે. ત્યારે Dahood માં એકસો બે કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારનો આરોપ Chaitar Vasava એ લગાવતા ફરી એકવાર વહીવટી તંત્રમાં ખળબળાહટ મચી ગયો છે. જેમાં વાત કરીએ તો જે ગ્રાન્ટ છે તે Dahood જિલ્લાને એકસો બે કરોડની મળી હતી, તેમાં કોઈપણ પ્રકારે ગ્રામ પંચાયતના ઠરાવ વગર, કોઈપણ રીતની નિવિદા પાડ્યા વગર જ આ ગ્રાન્ટ છે તે નવસારીના સંદીપ શાહ નામની એક એજન્સીને બારોબાર અધિકારીઓ દ્વારા સગે વગે કરી દેવામાં આવી હોય તે પ્રકારના આરોપ લગાવવામાં આવ્યા છે. એટલું જ નહીં, જે એકસો બે કરોડ રૂપિયા જેટલી માતબર રકમની જે ગ્રાન્ટ સગે વગે થઈ છે તેમાં ભારતીય જનતા પાર્ટીના આદિવાસી સ્થાનિક નેતાઓની પણ સંડોવણી હોવાના આરોપ Chaitar Vasava એ કર્યા છે. તેના જ કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. આરોપ ખૂબ જ ગંભીર માનવામાં આવી રહ્યા છે અને આ બાબતે તપાસની માંગ કરવામાં આવી છે. પહેલાં તો Chaitar Vasava શું કહી રહ્યા છે તે સાંભળી લો.
Dahood જિલ્લા પ્રાયોજના અધિકારી લોધા સાહેબે અમને આપેલી માહિતી છે. એ માહિતીના આધારે અમે Dahood જિલ્લા અમારી ટીમ સાથે તમામ કામોની ચકાસણી કરી છે. ત્યારે એકસો ને બે કરોડનો ભ્રષ્ટાચાર જે એસ્પિરિયલ ડિસ્ટ્રિક્ટ માટે આવે છે, જે સ્પેશિયલ સેન્ટ્રલ આસિસ્ટન્ટ અંતર્ગત એકસો ને બે કરોડ રૂપિયા Dahood જિલ્લાને મળ્યા, એમાં એકસો ને બે કરોડ રૂપિયામાં કોઈ પણ પંચાયતનો ગ્રામ સભાનો ઠરાવ લેવામાં નથી આવ્યો, કોઈ પણ જાતને નિવિદા પાડવામાં નથી આવી અને એક સંદીપ શાહ કરીને નવસારીની એજન્સી છે, એને બારોબાર એકસો ને બે કરોડના કામો પધરાવી દેવામાં આવ્યા છે, કોઈ પણ ટેન્ડર વગર, કોઈ પણ નિવિદા વગર. અને આ તમામ કામોનું એસ્ટિમેટ દસ ગણું વધારે છે. જે વસ્તુ બજારમાં વીસ રૂપિયાની મળે છે એ વસ્તુનો ભાવ આમાં બસો રૂપિયા છે. તેવી જ રીતે જે બંધારણની બસો પંચોતેર કલમ અંતર્ગત જે બાર જે બાર કરોડ રૂપિયા Dahood જિલ્લાના હતા, એ બાર કરોડ રૂપિયાના Dahood જિલ્લા આદર્શ નિવાસી શાળા અને એકલવ્ય મોડલ શાળામાં રિનોવેશન માટે ખર્ચો કરવામાં આવ્યો છે અને એમાં જે સામાન પૂરું પાડવામાં આવ્યું છે તમામ સામાનની બજાર કિંમત કરતા પાંચ ગણી બિલો ચૂકવવામાં આવ્યા છે. આમાં પણ બહારની એજન્સી છે અને કોઈ પણ જાતના ટેન્ડર કે નિવિદા વગર આ આદિજાતિ મદદનીશ કમિશનરે બાર કરોડ રૂપિયા બારોબાર ચૂકવેલા છે. એટલે આ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલી માહિતી છે અને આ ખૂબ મોટું કૌભાંડ છે. આદિવાસી જિલ્લો હોય, પછાત જિલ્લો હોય, એના વિકાસ માટે જે કરોડો રૂપિયા વાર્ષિક આવે છે એ કરોડો રૂપિયાને અધિકારીઓની લાગતી વળગતા એજન્સીઓને સાથે નેતાઓના ઇશારે એમને કામ આપીને દસ ગણું એસ્ટિમેટ બનાવીને બારોબાર રૂપિયા પધરાવી દેવામાં આવ્યા છે. ત્યારે જો આવનાર દિવસોમાં આમાં તટસ્થ કાર્યવાહી નહીં થાય, આમાં જો તટસ્થ કાર્યવાહી નહીં થાય તો અમારે આવનાર દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવા પડશે. અમે આજે પૂરા દાવા સાથે કહીએ છીએ, આ એકસો ને બે કરોડ રૂપિયાની હમણાં તપાસ કરવામાં આવે તો અમે છાતી ઠોકીને કહીએ છીએ કે તમામ આજે અધિકારીઓ, એજન્સીઓ, અહીંના સ્થાનિક નેતાઓ જેલમાં હશે. અમે દાવા સાથે અને પૂરી પૂરી એના સાથે કહીએ છીએ કે આની યોગ્ય તપાસ થવી જોઈએ. બધા નેતાઓ અને અધિકારીઓ જેલમાં હશે. લોકોના પ્રશ્ન છે, આદિવાસી સમાજના બજેટના પૈસા છે, છતાંય અહીંના જેટલા પણ આદિવાસી સમાજના નેતાઓ છે, આ નેતાઓ જ આદિવાસી સમાજનું શોષણ કરી રહ્યા છે એવું અમે સ્પષ્ટ આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ.
આ હતા આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava. તેમણે એક વાત ઉજાગર કરતા જે વસ્તુઓની કિંમત છે તે પાંચ ગણી વધારે બતાવવામાં આવી હોય તે પ્રકારના આરોપ કર્યા છે. જે વસ્તુ વીસ રૂપિયાની હોય તેને બસો રૂપિયાની આસપાસ બતાવવામાં આવી હોય તે રીતની વાત કરતા ફરી એકવાર અનેક પ્રકારની ચર્ચા વેગવાન બની છે અને આ સમગ્ર જે આરોપ થઈ રહ્યા છે તે તપાસ માંગી લે તે પ્રકારના છે. એટલું જ નહીં, હવે જો આગામી સમયમાં Dahood માં જે હાલ ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે તે મામલે તપાસ કરવામાં નહીં આવે તો તેઓ દ્વારા રસ્તા પર ઉતરીને આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. હવે જોવાનું રહ્યું કે હાલ ભ્રષ્ટાચારના આરોપ ગુજરાત સરકાર ભારતીય જનતા પાર્ટી ઉપર લાગ્યા છે તો આગામી સમયમાં કયા પ્રકારના તપાસના આદેશ સરકાર દ્વારા આપવામાં આવે છે અને જે આરોપો છે તેમાં કેટલી સત્યતા છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. જો અત્યાર સુધી આપે નવજીવન ન્યૂઝની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, વધુમાં વધુ શેર કરી તમે નવજીવન ન્યૂઝના પરિવારના હિસ્સા બનો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.